હું નાની હતી ને ત્યારે મેં એક પિક્ચર જોયેલું ગુજરાતી, મારા દાદી સાથે. મારા દાદીને ગુજરાતી પિક્ચરો બહુ ગમતા. એની સાથે મેં એક પિક્ચર જોયેલું કે મા બાપને ભૂલશો નહીં. એ પિક્ચરમાં એટલું કરુણામય વાતાવરણ બનાવેલું હોય છે ને પિક્ચરની અંદર કે એ બધું જોયેલું જે મેં પિક્ચરમાં જોયું હતું એ અત્યારે હકીકત બને છે. ત્યારે ખબર ન પડતી, ત્યારે મને એવું જ થતું, હું નાની હતી ત્યારે, કે આવું તો કંઈ ના હોય, આ તો ખાલી પિક્ચરમાં બતાવે છે. પણ આજે વર્ષો પછી એ પિક્ચરમાં જે ઘટનાઓ બતાવેલી હતી એ હકીકતમાં ફેરવાઈ રહી છે અને આજે ખબર પડી રહી છે કે એ પિક્ચર બનાવેલું હતું એ સાચી જ ઘટનાઓ બને છે. હવે હું તમને વાત કરું છું કે શું ઘટના હતી પિક્ચરમાં અને શું બને છે. આજના આ દોડધામવાળા જમાનામાં, ફાસ્ટ યુગમાં, કહેવાય ને કળિયુગ આવ્યો છે, કળિયુગમાં આજની નવી પરણેલી વહુને મા બાપ એટલે કે દીકરાના મા બાપ, સાસુ સસરા ગમતા નથી હોતા. બધાની વાત નથી થતી, અમુક સારા પણ હોય છે અને અમુક ખરાબ પણ હોય છે. હું સામાન્ય રીતે વાત કરું છું. અમુક વહુને એના સાસુ સસરાઓ ગમતા નથી હોતા. દરરોજ પોતાના પતિ સાથે ચર્ચા કરતી હોય છે, પોતાના પતિને ટોર્ચર કરતી હોય છે કે શું તમે મને પ્રેમ કરો છો કે તમારા મા બાપને પ્રેમ કરો છો? જો તમારા મા બાપને પ્રેમ કરતા હો તો તમે એની સાથે રહો, હું જતી રહું છું. અને દીકરો એટલે કે પત્નીનો પતિ એ પોતે દબાવમાં આવી અને ધરારથી પોતાના માતા પિતાને વૃદ્ધ આશ્રમમાં મૂકવા જાય છે, માતા પિતાને તરછોડી દે છે. અને અમુક અમુક દીકરાઓ પોતાની પત્ની ના કહે, પત્ની સારી હોય અને દીકરાઓ પણ ખરાબ હોય છે. આવું પણ બની શકે છે કે દીકરાઓને પોતાના માતા પિતા ગમતા નથી હોતા, માતા પિતા નાની નાની વાતો ટોક ટોક કરતા હોય એ ગમતું નથી હોતું. કે અમુક દીકરાઓ એટલી હદે ખરાબ હોય છે કે ખરાબ થવાની સીમાને પણ પાર કરી જાય છે કે જે માતા પિતાએ એ દીકરાને બે હાથ વડે, આંગળીઓ વડે પકડીને પાપા પગલી માંડતા શીખડાવી, આ દુનિયા જોતા શીખડાવી, દુનિયામાં ચાલતા શીખડાવ્યું, એને સારું બાળપણ આપ્યું, બાળપણમાં જે રમકડાઓ, ચોકલેટ્સ, આ તે, ફરવું કરવું, મોજ મસ્તી, બધી સુવિધાઓ આપી, બાળપણથી મોટા સુધીનો ઉછેર કર્યો, સારું શિક્ષણ આપ્યું, સારી સારી સુવિધાઓ અપાવી, આ બધું મા બાપે એક દીકરા પાછળ કર્યું હોય છે. અને આટલું કર્યું હોવા છતાં પણ દીકરાઓ મોટા થઈને મા બાપને એવો પ્રશ્ન પૂછે છે કે તમે મારા માટે કર્યું છે શું? તમે મારા માટે કર્યું છે શું? અને જો માતા પિતા આ વર્ણન કરે ને કે દીકરા, તું નાનો હતો ત્યારથી થઈને આટલો તને મોટો કર્યો, તારા પાછળ અમે અમારા મોજ શોખ મારીને તને સારી સુવિધા, સારી શાળા કોલેજોમાં ભણાવવા માટે અમે અમારા મોજ શોખ મારી અને તારી ફીસ પૂરી કરી છે, તારી ફી આપી છે. ત્યારે દીકરો એમ કહે છે, એ તો તમારું ઋણ કહેવાય, એ તો તમારે કરવું જ પડે, એ તમારું ફરજમાં આવે કે અમને ભણાવવા. એમાં કાંઈ મારો વાંક નથી, મેં તમને નહોતું કીધું કે મને આવી સારી કોલેજો કે શાળાઓમાં ભણાવો. આટલી હદે અમુક દીકરાઓ ખરાબ હોય છે, બોલવાની પણ સીમાને પાર કરી જાય છે. ત્યારે માતા પિતાના હૃદયમાં એટલો આઘાત લાગે છે કે માતા પિતા પોતાનું આ દુઃખ કોઈને કહી નથી શકતા. મા અને બાપ બંને સામ સામે એકબીજા સહારો આપી અને રડી લે છે, કોઈને કહેવા નથી જતા. આ ઘટના વર્ણન નથી કરી શકાતી એટલી રીતે અત્યારે આ આ જમાનામાં બની રહી છે, હકીકત છે. જે હું નાની હતી ત્યારે મેં પિક્ચર જોયેલું, એ પિક્ચર ખરેખર હકીકતમાં બને છે. એક ઉદાહરણ આપું કે એક આંધળો વ્યક્તિ હતો, એ વર્ષોથી આંધળો હતો, લાકડીના ટેકે લાકડીના સહારે પોતાનું જીવન વિતાવતો. પણ એક વખત એવું બન્યું કે એને નેત્રદાન કેમ્પમાંથી નેત્ર આપવા માટેનું અરજી આવી અને એ સ્વીકારી લીધી અને એને નેત્રો મળ્યા. તો નેત્રો મળવા પછી એ વ્યક્તિ જોતો થયો અને સૌથી પહેલા એનો સહારો, એટલે કે જે લાકડીના ટેકે આટલા વર્ષો એ વિતાવ્યા, લાકડીનો ટેકો એનો સહારો હતો, એ જ સહારાને તરછોડ્યો. આના ઉપરથી હું એમ નથી કહેતી કે અંધ વ્યક્તિએ લાકડીના સહારાને છોડી દીધી, લાકડીને છોડી દીધી, હું એ વાત નથી કરતી. હું એ વાત કરું છું કે જે બાળકોને પોતાના માતા પિતા આટલો સહારો આપી, ટેકો આપી આટલા મોટા કરે છે, આટલા ઉછેરે છે, આટલી મોટું સારું જીવન આપે છે, આટલી સારી સુવિધાઓ આપે છે, તો માતા પિતા માટે આપણે એટલી તો ફરજ આવે કે માતા પિતાને આપણે સારું જીવન આપી. જે માતા પિતાએ આપને સારું જીવન આપવા માટે પોતાનું આખું જીવન વિનાશ કરી નાખ્યું, આખું જીવન તરછોડી દીધું, એના મોજ શોખને મારી નાખ્યા, તો આપણે મોટા થઈ આપણી ફરજમાં આવે કે આપણે પણ માતા પિતાને સારી રીતે સાચવીએ કે જેને આટલા વર્ષોથી પોતાના મોજ શોખને મારી નાખ્યા હતા, જીવન જીવવું નહોતું, એ જીવન એને ફરીથી અપાવીએ. હવે આપણામાં એટલી ક્ષમતા આવવી જોઈએ, આપણે મોટા થઈ ગયા તો આપણે એટલું સમજવું જોઈએ કે આપણા માતા પિતાને આપણે સારું જીવન હવે આપણે આપીએ. આપણા માતા પિતાને આપણા પર ગર્વ થવો જોઈએ કે વાહ, આ મારી દીકરી છે, આ મારો દીકરો છે કે જે મને આટલું મેં એની પાછળ કર્યું એ લેખે લાગ્યું, આજે એ મને પાછું આપે છે, મને આટલું સારું જીવન આપે છે. ના કે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી તરછોડી, એકલા પુત્ર કે પુત્રીના વિયોગમાં એને તરછોડી મૂકી, એવું ના કરવું જોઈએ. ક્યારેય પણ માતા પિતાની હાય લાગે ને, માતા પિતાની અંદરથી બદદુઆ કે હાય નીકળે ને, એ ગમે ગમે લોકો હોય ને, ગમે એને બરબાદ કરી નાખે. માતા પિતાની હાય, હાય એટલે કે ટૂંકમાં શ્રાપ, શ્રાપ લેવો ખૂબ જ અઘરો છે મા બાપનો. કોઈ મા બાપની આતેડી બારવી ના જોઈએ કે એનો શ્રાપ ના લેવો જોઈએ. આ જમાનાની બધી પૌત્ર વધુઓ વહુઓ અને દીકરાઓ બધાને ખાલી એક જ સંદેશ છે કે મા બાપને ક્યારેય પોતાના હોવા છતાં વૃદ્ધાશ્રમમાં ના મૂકજો. મા બાપને સાચવજો. એ સૂકો રોટલો પણ તમારા ઘરમાં ખાઈ લેશે તો પણ નહીં બોલે, પણ તમારો સાથ સહારો મા બાપને ઘડપણમાં જોશે. મા બાપને સાચવજો. મા બાપની લાકડીનો ટેકો તમે જ હશો. મા બાપ અંધ નથી, પરંતુ એના લાકડીનો સહારાનો ટેકો તમે જ હશો. દીકરાઓ દીકરીઓ તમે જ હશો. માટે મા બાપને સાચવજો. વૃદ્ધ થતા મા બાપને વૃદ્ધાશ્રમ તરફ તરછોડતા નહીં. વૃદ્ધાશ્રમ અને ઘર બંને વચ્ચેનો રસ્તાનું અંતર તમે કટ કરી નાખજો, કાપી નાખજો. કે ઘર જ ઘર છે એ આપણું પરિવાર છે અને પરિવારમાં મા બાપ તો હોવા જ જોઈએ, તો જ પરિવાર મંદિર બને. અને એ જ મંદિરમાં મા બાપની પૂજા કરી અને સૌભાગ્ય પ્રાપ્ત કરવું જોઈએ, ના કે એને વૃદ્ધાશ્રમમાં મૂકી અને હાય લેવી જોઈએ. બસ આજ મેં પિક્ચરમાં જોયું હતું નાની હતી ત્યારે કે વૃદ્ધાશ્રમમાં મા બાપને મૂકી ત્યારે એની શું હાલત થાય છે, શું એની અંદરની એમ કહીએ ને કે વેદના, સાવ જીવતા જીવતા મૃત થઈ જાય છે એવી એની હાલત થઈ જાય છે. જીવતી લાશ, ટૂંકમાં મા બાપ જીવતી લાશ થઈ જાય છે જો પોતાના સગા દીકરા દીકરીઓ એને વૃદ્ધાશ્રમ તરફ તરછોડે છે. મા બાપને ક્યારેય ના તરછોડો. મા બાપ સાથે રહી મા બાપને પ્રેમ કરો. મા બાપને આપણે ગમે એટલું પાછું આપશે ને તો એ ઓછું જ પડશે, એટલું મા બાપે આપણા માટે કરેલું છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. હું છું Sweta Khandhar અને મારી આ યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો વિડીયો ગમ્યો હોય તો, અને કમેન્ટ કરીને મને ખાસ જણાવજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. એનાથી મને પ્રોત્સાહન મળશે અને મને અવનવા વિડીયો બનાવવા માટે પ્રેરણા મળશે. Thank you so much. Support કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હરે કૃષ્ણ, રાધે રાધે, હરિ બોલ.